હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું અત્યારે હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. અત્યારે હું આવી ગયો છું લાલ ડુંગળીની હરાજીમાં. લાલ ડુંગળીની હરાજી થઈ રહી છે, સામે આખી પટ્ટી ગોળ લેવાશે, બરોબર. પછી આ બધું ચાલુ થશે. તો મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે 11/1/2026 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો 47,000 ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને ખાસ સૂચના દેવાની છે કે આજે સવારથી સવારના 9 વાગ્યાથી એક મહુવા માર્કેટિંગ યાર્ડથી જાહેર જાણ થઈ છે કે લાલ કાંદાની આવકનો ભરાવો હોવાથી અને ઉત્તરાયણ નજીક છે એટલે રજા હોવાથી આજે સવારથી આવક બંધ કરી દેવામાં આવી છે લાલ ડુંગળીની, બરોબર. તો એ ખાસ ધ્યાન રાખજો. અને તમને બીજી સૂચના આપી દઉં કે આવક શરૂ ક્યારે થશે, તો આવક શરૂ થશે કાલ નહીં ને પમદી, એટલે કે બુધવારના સાંજના 6 વાગ્યાથી રાબેતા મુજબ, બરાબર. ઉત્તરાયણના દિવસે સાંજના 6 વાગ્યાથી રાબેતા મુજબ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક લેવામાં આવશે. તો એક આ મેસેજ હતો, ખાસ જરૂરી છે, હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને ધક્કો ન થાય અને કહેવાય કે હેરાન ન થાય. તો ખાસ શેર કરી દેજો. બાકી ચેનલમાં નવા હો તો ખાસ રિક્વેસ્ટ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને આવી અવનવી મહુવા માર્કેટિંગ યાર્ડની માહિતી અને અપડેટ મળતું રહેશે. કેવા રહેશે બજારમાં? અત્યારે હું આવી ગયો છું લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. સફેદનો આપણો પહેલાં મૂકી દીધો છે અને જોઈએ છીએ વિસ્તારથી કે કેવા વકલ પ્રમાણે, કેવા માલ પ્રમાણે ભાવ થાય છે, કેવો ખરાબ માલ છે, સારો માલ છે, એ રીતના તમને આઈડિયા દેતો જાય થાય છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે. તો ચાલો જઈએ છીએ, બહુ જાજો નથી કે તો લાઈવ હરાજી. 239 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, ગ્રેડિંગ કરેલો માલ છે, મીડિયમ માલ છે, મીડિયમ સાઇઝ છે, બરાબર. 239 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ વકલની. ઓહો, 330 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે, ગ્રેડિંગ વાળો છે, બરાબર. 339 રૂપિયા ભાવ, બરાબર. આવી રીતનો માલ છે, એ પ્રમાણે ભાવ આવ્યો છે. જોઈએ હવે આગળની પોઝિશન શું છે, બરાબર. 279 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, 279 રૂપિયા, બરાબર. આવી રીતે મીડિયમ ક્વોલિટી છે. 306 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો માલ છે, ગ્રેડિંગ કરેલો છે, સુપર સાઇઝ છે, બરાબર. અને થોડોક આવું પીળાશ ઉપર જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી રીતની આ ક્વોલિટી મિત્રો. ખાલી 81 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો, આ વકલના ખાલી 81 રૂપિયા આવી રીતનો માલ છે, બરાબર. આવો ઉગી ગયેલો જોવા મળી રહ્યો છે. પછી આવો ડાકા ડુકાવાળી છે, બરાબર. 81 રૂપિયા ખાલી 20 કિલોનો ભાવ.
સ્પેશિયલ તમને પૂછ્યું છે. 11 રૂપિયા 111, 11 રૂપિયા 11, 11 રૂપિયા 112, 13, 15, 17, 28, 22, 23, 24, 26, 27 રૂપિયા 127, 27 રૂપિયા 127, રૂપિયા 27 ને 28, 28, 29, 30, 31, 31, 31, 131, 31, 32, 33, 34, 35, 37, 38, 37.
137 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો 137. આવી રીતનો માલ છે, પણ થોડોક આવું જોવા મળી રહ્યું છે, બરાબર. થોડીક આવી ક્વોલિટી જોવા મળી રહી છે, બરાબર. અને થોડુંક માઇનર ઉગાવાળું છે. 137 રૂપિયા 20 કિલોનો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:45, બરોબર. તમે 11:45ના ભાવ જોઈ રહ્યા છો.
171, 71 રૂપિયા બોલતા 171, 71, 72, 72 રૂપિયા, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 72 રૂપિયા, 100 ને 72, 72 રૂપિયા, 72, 72, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 173, 74, 74 રૂપિયા, 74, 75, 76,
વીડિયો પૂરા જોતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળતી રહે.
100.
176 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો માલ પ્રમાણે.
કેવો છે?
એક તોડો, ઠેલી તોડો, ઠેલી તોડો.
52 52 એ જ છે. 211 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ. આ માલ જ છે પણ 91, 291, 91, 91, 91, 291, 91, 91, 91, 52, 52, 50, 56, 7, 8, 102, 4, 5, 8, 6, 8, 70, 70 રૂપિયા, 170, 70, 71, 72, 75, 76, 77, 78, 78, 79, 82, 85, 86, 88, 89, 89, 89 રૂપિયા, 89, 89, 90, 90, 91, 92, 95, 96, 7, 8, 99, 99 રૂપિયા, 100 ને 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 100 ને 99, 99 રૂપિયા, 200, 200, 3.
આમાં કાંઈ ઘટે નહીં. 52. ઉપર છે બારૈયા.
200 રૂપિયા પૂરા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો 200 રૂપિયા પૂરા. આવી રીતનો માલ છે, બરાબર. ને આવી રીતની ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે. 200 રૂપિયા પૂરા 20 કિલોનો મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે આમાં. 200 રૂપિયા પૂરા 20 કિલોનો ભાવ.
51 નો.
283 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો 283 રૂપિયા માલના, બરાબર. મીડિયમ ક્વોલિટી માલ છે, ગ્રેડિંગ કરેલો છે, સાઇઝવાળો માલ છે. 283 રૂપિયા છે. જ આવો ડાગાડુગી જોવા મળી રહી છે આમાં પણ 283 રૂપિયા જોવા મળી રહ્યા છે
50, 56, 57, 57 રૂપિયા, 157, 57 રૂપિયા, 57,
મિત્રો. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાલ કલરનું બટન દેખાતો છે તેને ક્લિક કરી લો.
69, 70, 71, 72, 73, 75, 76, 76 એના હતા. 78, 78,
એ સારું છે, બીજા સારું છે, લાવો એક ઠેલી લાવો.
78, 78 રૂપિયા, 78 ને
178 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો માલ છે, 178 રૂપિયા, બરાબર. મીડિયમ માલ વધારે જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. 178 20 કિલોનો ભાવ.
32, 33, 35, 35 રૂપિયા, 135, 36, 38, 38, 39, 40, 41, 42, 41, 50, 51, 51.
કેવો છે?
ત્રણ વાર કેવો છે?
151 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો માલ પ્રમાણે, જોઈ શકો 151 20 કિલોનો ભાવ.
85, 88, 89, 190, 91, 92, 50, 96, 7, 97 રૂપિયા 197 98 99 201 1 રૂપિયા 1 1 ને ત્રણ વાર
201 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈએ 201 રૂપિયા 20 કિલોનો
18 20 22 25 26 27 38 32 32 37 40 41 42 50 52 53 54 57 68 61 62 405 6 7 8 68 રૂપિયા 268 70 71 ભાઈ ગોપાલ 71 72 73 75 76 77 78 80 51 82 રૂપિયા 83 85 86 87 88 89 90 51 2 495 295 96 96 97 98 99 300 301 2 3 4 4 રૂપિયા 304 4 ને 5 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 312 12 13 13 14 15 16 17 18 19 19 રૂપિયા 3 19 ને ત્રણ વાર ગોપાલ 319 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા
સુપર માલ છે. જોઈએ શું ભાવ આવે. 319 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતની કાંઈક ક્વોલિટી છે.
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 200 રૂપિયા
319 સુપર માલ છે, સાઇઝવાળો માલ છે, પણ થોડોક ડાગા ડોગીવાળો જોવા મળી રહ્યો છે.
ત્રણ છે ભાઈ 2 2 રૂપિયા 202 2 રૂપિયા 3 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 10 ને
319 રૂપિયા જોઈ શકો છો. આજે સાચી માહિતી હોય જે તમને દેતો જાઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવતો રહે. 203 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આવી રીતનો માલ છે. 203 રૂપિયા 20 કિલોનો ભાવ.
આપણું 100 રૂપિયા 316 16 17 18 19 20 21 22 23 24 26 27 રૂપિયા 327 28 રૂપિયા 328 28 રૂપિયા 28 28 ને 29 30 30 ત્રણ વાર
29 કરો એક આપી દો. 330.
330 રૂપિયા ભાવ જોવા મળ્યો. 330 રૂપિયા 20 કેજી કા ભાવ હોય એપીએમસી મહુવા में. 330 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે. 330 રૂપિયા જોઈ શકો છો, બરાબર. આવી રીતનો કાંક માલ છે, ગ્રેડિંગ વાળો છે. આવી રીતની ક્વોલિટી છે. 330. 185 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી માલ છે. આવું વધારે જોવા મળી રહ્યું છે મિત્રો, બરાબર. કેસરી ટાઈપ ઉપર અને મીડિયમ માલ છે. 185 રૂપિયા ભાવ 20 કિલોનો જોવા મળી રહ્યા છે.
14 ભરતભાઈ 14 15 16 17 18 18 રૂપિયા 218 18 રૂપિયા 18 હે 19 19 20 21 22 23 23 રૂપિયા 223 23 રૂપિયા 24 24 રૂપિયા 25 25 રૂપિયા 25 26 27 28 29 29 229 ને 30 30 રૂપિયા 230 30 રૂપિયા 31 હરીભાઈ
એ સાહેબ જોવા દેજો બાર. 26 કરો. કરી 31 કરો. दुश्मन मालूम हो गया, दुश्मन मालूम हो गया.
32 232 33 34 35 34 રૂપિયા 34 34 ત્રણ.
તમને બોલો. 33 કરો.
234 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. મીડિયમ માલના જોઈ શકો છો 234 રૂપિયા 20 કિલોનો ભાવ છે. ગ્રેડિંગ વાળો છે, ચમકતો માલ છે. 234 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો આવી જ રીતના હરરોજ હરાજીની વીડિયો જોવા માટે અને સાચી માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલો જો તો ભાઈ ક્વોલિટી વેરિએશન बहुत है हाजी जी. यहाँ वाला काम, यहाँ वाला काम है. 1000 क्वालिटी है, क्या भाव लेंगे अब?
140 રૂપિયા 40 40 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા 141 42 50 52 50 56 60 65 70 72 75 80 85 86 90 96 7 8 9 200 1 2 4 6 9 11 12 15 15 રૂપિયા 215 15, 16, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 31, 232, 33, 35, 37, 38, 40, 40, 240, 41, 42, 43, 48, 50, 52, 52 રૂપિયા 252, 52 રૂપિયા રાજુ 53, 54, 56, 7, 8, 61, 61 રૂપિયા 262, 4, 5, 70, 62 રૂપિયા 262, 66, 68, 68 રૂપિયા 268, 68 ને ત્રણ વાર 268 ને
21 રાજ, 6 પિયોર. સૌથી પહેલા 52 ભાદરકા, પછી 24 સંતરૂપા, 26 બંસી, 23 સુદર્શન, 53 આદિ.
268 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આવી રીતનો માલ છે. 268, 20 કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં છે. સાઇઝમાં મોટો જોવા મળી રહ્યો છે, પણ થોડુંક ડાક ડુકવાળી વધારે છે. 268.
85 રૂપિયા 285 ને 86, 86 રૂપિયા 86, 86, 87, 88, 89, 90, 91, 92, 93 રૂપિયા 93, ત્રણ વાર
મિત્રો, 293 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો છે, સાઇઝવાળો માલ છે, ચમકતો માલ છે. 293 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
49, 50, 52, 54, 54, 56, 57, 58, રૂપિયા 258, 60 રૂપિયા 60, 1, 2, 4, 5, 8, 8, 8, 68 રૂપિયા 200, 71, 72, 74, 78, 78, 278 કેવાય હવે કોઈ ત્રણ વાર બના 200
હાલ તો મને જવા દે. 277 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો 277, 20 કિલોના ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. બરોબર, ગ્રેડિંગ કરેલો માલ છે, આવી રીતનો ભાવ છે. બરોબર, આ તમે વીડિયો એન્ડ સુધી જોવો, પૂરો જોવો તો તમને સાચી માહિતી મળે. 278 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આવો વિકલ્પ 168 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો 168 રૂપિયા, 168 રૂપિયા આવી રીતનો માલ છે. મીડિયમ ક્વોલિટી 168.
200 રૂપિયા 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 1, 1 રૂપિયા 1, 1 રૂપિયા 201, 1 રૂપિયા ખબર કે 2, 5, 10, 15, 17, 18, 20, 22, 23, 24, 1, હે 32 રૂપિયા 33, 32, 8, 8, 4, 37 રૂપિયા 237, 37 રૂપિયા 38, 38, 39, 40, 51, 52, 47, 48, 48 રૂપિયા 248, ત્રણ વાર.
248 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો 248 રૂપિયા મીડિયમ માલ છે. બરાબર, આવું થોડોક ડાગા ડોગીવાળું જોવા મળી રહ્યું છે. બરાબર, 248 રૂપિયા ભાવ APMC Mahuva.
પાછળ લઈ આવો, હા, પાછળ લઈ આવો ભાઈ. એમાં કાંઈ ઘટે નહીં.
આપણી લોકલ આઈનો માલ છે ભાઈ, એમાં કાંઈ નહીં ઘટે.
70 રૂપિયા 70, 70 રૂપિયા 170, 70 રૂપિયા 70, 72, 75, 80, 85, 86, 90, 200, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 17 રૂપિયા 217, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 28 રૂપિયા 228, આ બાજુ 29, 30, 31, 32, 32, 38, 38, 37 રૂપિયા 237, 37 રૂપિયા 238, 38 ભાઈ, 37 રૂપિયા 238, 38, ત્રણ વાર સામાન.
સારું છે ભાઈ.
238 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો આવી રીતની ક્વોલિટી છે. થોડુંક દબાઈ ગયેલું છે અને થોડુંક ઉગી ગયેલું પણ જોવા મળી રહ્યું છે તાજા માલમાં. બરાબર, 238 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે. જે મેં તમને સામેથી હરાજી બતાવી હતી ત્યાં બધા વકલ સારા હતા. હવે ભાઈ અહીંયા આવ્યા છે તો જો એ રીતના વકલ છે. બરાબર, એટલે વકલ પ્રમાણે ભાવ આવે છે, માલ કેવા છે એ પ્રમાણે ભાવ પણ આવતા હોય છે. બરાબર, જોઈ શકો છો આવી રીતના છે. અહીંયા વકલ એ રીતના છે તો એ રીતના ભાવ આવશે. આ તમને અપડેટ અને માહિતી દેવી જરૂરી છે જેથી કરીને તમને ખ્યાલ આવે. બરાબર, આ ચેનલમાં ઊંચા ભાવના વીડિયો નથી ચડતા અને નીચા ભાવના વીડિયો નથી ચડતા. બરાબર, બંને ચડે છે અને બંને સમાન રાખીને ભાવ દેખાડવામાં આવે છે જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે છે.
ડબ્બામાં છે ને.
25 રૂપિયા, 25, 25 રૂપિયા, 125, 25, 31, 32, 62, 60, 70, 37 રૂપિયા, 137, 37 રૂપિયા, 37, 38, 38 રૂપિયા, 38, 38, 39, 40, 41, 42, 50, 52, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, 53, 54, 56, 7, 8, 8, 61, 61 રૂપિયા, 61, 61 ને 62 રૂપિયા, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 63, 3 વાર 63.
163 રૂપિયા ભાવ આવે છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે.
કેટલા હતા ભાઈ? 80 રૂપિયા, 80, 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 80 રૂપિયા, 80. 111 રૂપિયા, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 11, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 112, 13, પાછી નહીં મૂકો, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 38, 31, 131, 32, 62, 7, 8, 38 રૂપિયા, 138, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 143, 43, 43 ને 44, 44, 45, 46, 47, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા.
153 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી ક્વોલિટીના જોઈ શકો છો, 153 રૂપિયા આવી ક્વોલિટી છે. આવો માલ છે, બરોબર. થોડુંક આમાં દબાઈ ગયેલું છે, ભીનો માલ છે, બરોબર.
15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18.
153 રૂપિયા ભાવ.